અંકલેશ્વર તાલુકાના અડોલ ગામની સીમમાં આવેલ એક જમીનના ખેડૂતે પોતાની સંપાદિત થયેલ જમીનની ખોટી માપણી થઈ હોવાના આક્ષેપ સાથે સતત બીજા દિવસે પણ કામગીરી અટકાવવાનો પ્રયાસ કરતા પોલીસે પરિવારના ચાર લોકો સામે અટકાયતી પગલાં લીધા હતા અંકલેશ્વર પંથકમાં નિર્માણ પામી રહેલ એક્સપ્રેસ વે માટે સંપાદિત ખેડૂતોની જમીનો માટે હજુ સરકાર દ્વારા નાણાં ચૂકવાયા નથી તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અંકલેશ્વર તાલુકાના અડોલ ગામના ખેડૂત કાલિદાસ જયસંગ પટેલના પરિવારજનોએ એક્સપ્રેસ વે માટે થતા માટી પુરાણ કામને ગતરોજ અટકાવી દીધું હતું ખેડૂત પરિવારજનોના મતે તેમની જમીનનો કેટલોક ભાગની માપડીમાં સરકાર તરફે ભૂલ કરાઈ છે જેને પગલે તેમને સંપાદિત જમીનમાં ઓછો એવોર્ડ જાહેર થયો છે તે ક્ષતિ દૂર કરી યોગ્ય નુકસાનની વળતર ચૂકવાય તેવી માંગ કરી હતી ત્યારે તંત્ર દ્વારા તેઓની માંગ અંગે આશ્વાસન આપવામાં આવ્યું હતું પરંતુ આજે સવારે માટી પુરાણની કામગીરી શરૂ થતાં પરિવારજનોએ ફરી કામગીરીને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો જેના પગલે પોલીસે ખેડૂત પરિવારના ચાર લોકોની અટકાયત કરી હતી આ અંગે પરિવારજનોએ જણાવ્યું હતું કે તેઓની માંગ ન સંતોષાય હવે તેઓ કોર્ટમાં જશે અને કાયદાકીય રાહે પગલા લેશે